આપણે બધા જાણીએ છીએ કે એવી રમત છે ભલામણા કે આંતરરાષ્ટ્રીય ને આખા ગુજરાતમાં જે યુવાનો દ્વારા એ જે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાય એમાં ઘણા વીર યોદ્ધાઓ એ છગ્ગા ચોગ્ગા ફટકારે અને પ્રેક્ષકોને પણ જોવાની ખૂબ મજા આવે. હું પણ આપને ખૂબ ખૂબ શુભકામના અંતર દિલથી પાઠવું છું કે આપ જે અહીંયા અત્યારે રમતવીરો છે, જે ટીમો છે, એ ટીમોને ખૂબ શુભકામના આપું અને એ વિજેતા બને, દરેક ટીમ વિજેતા બને અને સારું એ પરફોર્મન્સ કરે એવી શુભકામના. બોલો ભારત માતા કી.
બોલો સદારામ બાપાની. આજે મેરા ગામે આમ તો ફાઇનલ છે ને ક્રિકેટ ટુર્નામેન્ટ ફાઇનલનું આજે આયોજન કરેલ છે. એમાં ઉપસ્થિત આપણા બાજુના ધારાસભ્ય અને ભલા માણસ એવા લવિંગજી સાહેબ, એના સરપંચ પીરાજી, મેરાના તમામ આગેવાનો, અહીં પધારેલ તમામ મિત્રો, તમામને મારા વંદન. આમ તો તમે આજે સ્વાગત કર્યું એટલે તમારું સ્વાગત સ્વાગતના હકદાર તમે જ બનાવ્યો છે, એટલે તમારા બધાનો અને મેરા ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે દિલથી સ્વાગત કર્યું એટલે તમારા હું એ દિલથી તમારો સ્વાગત માનું છું અને આભાર પણ માનું છું કે તમારી લાગણી તમે જ્યારે સ્વાગત કરો છો ત્યારે જ ખબર પડે કે તમારી લાગણી ખૂબ જ છે. અને ક્રિકેટ ક્રિકેટ આમ તો.